DNTV, a leading local news channel of Vadodara.
હાલ વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વર્લ્ડ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ ચાલી રહી છે. આ ટુર્નામેન્ટના રાઉન્ડમાં ચાર ખેલાડીઓએ મિશ્ર ડબલ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે. વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વર્લ્ડ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ ચાલી રહી છે. ગઈકાલે જેનિફર વર્ગીસ અને બાલા મુરુગન રાજશેખરને અંડર 19 મિક્સ ડબલ્સ ઇવેન્ટમાં ફોર્મમાં ચાલી રહેલી તનિષા કોટેચા અને પ્રેયેશ સુરેશને હરાવ્યા. આ જોડી ક્યારેય કોઈ મુશ્કેલીમાં ન હતી. જેનિફર અને બાલા મુરુગન બંને માનતા હતા કે તેઓ જીતી શકે છે. 1-11થી હારી ગયા પછી ચોથો સેટમાં કોઈ પણ ટીમને મુશ્કેલીમાં મૂકી શક્યો હોત, પરંતુ તેઓએ ઝડપથી ગુમાવી દીધો હતો. આ જોડીએ પ્રેયેશના નિયંત્રણ અને તનિષાના મજબૂત ક્રોસ કોર્ટ શોટ્સને નિષ્ફળ બનાવવાનો માર્ગ શોધી કાઢ્યો અને ગોલ્ડ મેડલ જીત્યો. તો દિવસના બીજા ફાઇનલમાં અનન્યા મુરલીધરન અને રિત્વિક ગુપ્તાએ દિવ્યાંશી ભૌમિક અને સાહિલ રાવતને માત્ર એક અથવા બીજા માર્જિનથી હરાવીને અંડર 15 મિક્સ ડબલ્સ ઇવેન્ટ જીતી. દરેક વખતે જ્યારે એવું લાગતું હતું કે દિવ્યાંશી સાહિલ મેચથી ભાગી જશે, ત્યારે તેમના વિરોધીઓએ સ્પર્ધામાં પાછા ફરવાનો માર્ગ શોધી કાઢ્યો અને અંતે નિર્ણાયક મેચમાં 3-2 અને 3-11થી જીત મેળવી હતી. વિજેતા જોડીએ દરેક પોઈન્ટ માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી, પરંતુ અંતે તેમને સ્પર્ધામાં યોગ્ય બાજુ પર રહેવાનો માર્ગ મળ્યો. WTT યુવા સ્પર્ધક વડોદરા 2025એ છોકરાઓ અને છોકરીઓ માટે અંડર 19 અને અંડર 15 શ્રેણીઓ માટે ગ્રુપ તબક્કાની શરૂઆત કરી, જેમાં અંકુર ભટ્ટાચાર્ય અને સયાલી વાની તેમના ટોચના રેન્કિંગને જાળવી રાખવા માટે પ્રયાસ કરી રહ્યા છે. અંડર 11th અને અંડર 15th શ્રેણીઓ પણ ડ્રોમાં મુખ્યત્વે ભારતીયો અને શ્રીલંકાના ખેલાડીઓ સાથે શરૂ થઈ છે. દિવસની શરૂઆત અંડર 15 છોકરાઓના ગ્રુપ સ્ટેજથી થઈ, જેમાં ડ્રોમાં સૌથી વધુ ક્રમાંકિત શોરેન સોમન બંને મેચ જીતીને મુખ્ય ડ્રોમાં ક્વોલિફાય થયો. અંડર 17 છોકરાઓના રનરઅપ સાહિલ રાવતે ગ્રુપ સ્ટેજમાં બે જીત સાથે પોતાના અભિયાનની શરૂઆત કરી હતી.
પાછળ જતા રહ્યા યાર.
આજે આપણે અહીંયા WTT Youth Contender Vadodara 2025ની આ ચેમ્પિયનશિપ ને આજે આપણે સેકન્ડ લાસ્ટ ડે પર છીએ અને આ ચેમ્પિયનશિપ પહેલી વાર ઇન્ડિયામાં આવી છે અને એ વડોદરામાં પહેલી વાર છે, એટલે વડોદરા એક પહેલું શહેર છે કે જે આ ટુર્નામેન્ટનો એ લોકોને ભાગ્ય મળ્યા છે. આ ટુર્નામેન્ટ વર્લ્ડ રેન્કિંગ ટુર્નામેન્ટ છે અને આમાં જે ખેલાડીઓ રમે જેટલા પણ ઇવેન્ટમાં, એમાં એ લોકોના પરફોર્મન્સ ઉપર એમની વર્લ્ડ રેન્કિંગ માટે એ લોકોને પોઈન્ટ્સ મળે. અને આમ આપણે ઇન્ડિયામાં લાવવાનું કારણ એ કે આ ટુર્નામેન્ટમાં વર્લ્ડ રેન્કિંગ કરવા માટે આપણા ખેલાડીઓએ બહાર જવું પડે અને એ લોકોનો ખર્ચો બહુ થાય. એટલે આપણે અહીંયા જો આપણે ઓર્ગેનાઇઝ કરીએ તો આપણા વધારે લોકો રમી શકે અને ઓછા ખર્ચે કરી શકે અને ઇન્ટરનેશનલ રેન્કિંગ અને વર્લ્ડ રેન્કિંગમાં એ લોકોને પોઈન્ટ્સ મળી શકે. એટલે આ ઓબ્જેક્ટિવથી આપણે આ ટુર્નામેન્ટ અહીંયા લઈ આવ્યા અને એની માટે બિડ કર્યું હતું આપણે અને આપણે સક્સેસફુલ થયા. અને પછી આપણે આપણા સ્ટેટોમાં કર્યું, એમાં ગુજરાત સ્ટેટ આગળ આવ્યું અને ગુજરાત સ્ટેટે આ લીધું અને વડોદરાને આપ્યું છે. તો મારા ખ્યાલથી આના કારણે આપણે ઘણા બધા ખેલાડીઓ, ઇન્ડિયા ભારતીય ખેલાડીઓની વર્લ્ડ રેન્કિંગ સારી આવશે અને એ લોકોને પ્રોત્સાહન બનશે અને એના કારણે એ લોકો કદાચ વધારે મહેનત કરે અને આવતા ફ્યુચરમાં. અને આપણે આ વર્ષે એટલે ચાલુ કર્યું છે કે ગવર્મેન્ટ પણ એમ માનીએ છીએ કે આપણે 2028 અને 2032 અને 2036 ઓલિમ્પિક્સ માટે કરીએ, તો આ જે કેટેગરીના પ્લેયરો છે એમાં અમારી માન્યતા છે કે એ લોકોને અત્યારથી આપણે ઇન્ટરનેશનલ રેન્કિંગ માટે પ્રોત્સાહિત કરશું તો આ જતાં 28, 22, 32 અને 36માં એ લોકો સારું પ્રદર્શન કરશે.
हाँ, यस।
तो हमने बहुत टफ फाइट दिया। पहला सेट थोड़ा हमें समझ नहीं आया, बट बाद में हमने स्ट्रैटेजी चेंज करके थोड़ा डिसाइडर तक हम अब भी थे, बट कहीं ना कहीं कुछ मिस्टेक्स के वजह से थोड़ा और अग्रेसिव खेल पाते तो हम मैच जीत सकते थे।
कैसा रहा फाइनल? था टफ था?
हाँ, टफ मैच था, एक्सपीरियंस बहुत अच्छा मिला हमें और I hope हम लोग आगे भी इस तरह कंटिन्यू करें अगले मैचेस के लिए।
बेसिकली आप कहाँ से हो, किस तरह के प्रैक्टिस कर रहे हो, आपके कोच किस तरह से आपको करते हो?
मैं महाराष्ट्र से हूँ। मेरे कोच है जय मोटक सर और वो डबल्स में भी मेरे को गाइड करते हैं कैसे खेलना है और मैं प्रियेश के साथ पहली बार खेल रही हूँ तो हमें ये कॉम्बिनेशन भी अच्छा लगा।
बड़ोड़ा सिटी कैसे लगी आपको, बड़ोड़ा सिटी?
वडोदरा बहुत अच्छी सिटी है। यहाँ के जो अरेंजमेंट्स है ये सब बहुत अच्छा था, फैसिलिटीज़ जो एथलीट्स के लिए है सब बहुत अच्छा है और बहुत अच्छा लगा।
Thank you.
हमको अच्छा लग रहा है कि हम जीते हैं ये ट्रॉफ़ी और यहाँ बहुत सारे कंपटीशन था तो उसमें जीत के हमें अच्छा लगा। लाइक बहुत खुशी मिल रही है कि हम जीते हैं और बाकी यहाँ का एनवायरनमेंट वगैरह सब अच्छा था।
कहाँ से हो आप?
मैं चंडीगढ़ से हूँ।
हाँ, कितना टफ रहा है फाइनल में?
फाइनल टफ था बहुत, 2-2 ऑल 3-2 जीते हम।
हाँ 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 हाँ, बोलो।
अरे उनने बोला विनर हो, 3-2 जीते हम और फिर उसके बाद और बहुत लाइक टफ सिचुएशन को हैंडल करना पड़ा हमको।
कैसा नंबर आया आपका?
हम मिक्स डबल्स में सेकंड आए और ये जगह बहुत अच्छा है और बहुत अच्छा तरीके से बनाया है। खेलने में बहुत अच्छा लगा।
कैसा लगा आयोजन, कैसा लगा यहाँ का?
बहुत अच्छा।
बड़ोड़ा सिटी कैसी लगी आपको?
बहुत अच्छा।
આપણને સૌથી પહેલાં તો હું Table Tennis Federation of India, Gujarat State એસોસિએશનનો આભાર માનીશ કે એ લોકોએ વડોદરા પર વિશ્વાસ રાખીને વડોદરાને આ ટુર્નામેન્ટ એલોટ કરવામાં મદદરૂપ થયા. અને ત્યારબાદ સૌથી મોટી ચેલેન્જ હતી કે આ પહેલી વખત ઇવેન્ટ આપણે વડોદરામાં કરવાની હતી, ઇન્ટરનેશનલ ઇવેન્ટ, અને ભારતમાં આવી હતી, એટલે વધારે સારી કરીને બતાવીએ જેથી કરીને ફ્યુચરમાં કોઈ પણ ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવે તો લોકોનું ધ્યાન ગુજરાત પર પહેલાં જાય. તો અમે યુટીટીને રિક્વેસ્ટ કર્યું કે ભાઈ, યુટીટી જો અમારી સાથે ઇમ્પ્લિમેન્ટ એજન્સી તરીકે અમારી સાથે જોડાય તો જ અમે આ ઇવેન્ટમાં આગળ વધી શકીએ, નહીંતર અમારા માટે બહુ ડિફિકલ્ટ થાય. તો યુટીટીએ ઇમિડિયેટલી રિસ્પોન્ડ કરી અને ટીટીએબી સાથે હાથ મિલાવવા માટે તૈયારી બતાવી અને આખી ઇમ્પ્લિમેન્ટ એજન્સીએ એમનું પોતાની ટીમ હોય, અમારી સાથે ટીમમાં જોડાઈને આખું એ લોકોએ આયોજનમાં ડે ટુ ડે મને મદદરૂપ થયા. એટલે ઘણા ચેલેન્જીસ મને આવતા હતા, પણ એ લોકોએ મને એમાંથી બહાર કાઢીને, રસ્તો કાઢીને મને મદદ કરતા હતા. ત્યારબાદ સ્ટેડિયમમાં ઘણી બધી ડિફિકલ્ટી હતી, એમાં રિનોવેશનમાં મદદરૂપ થઈ ગયો, સરકાર મદદરૂપ થયા, કોર્પોરેશન મદદરૂપ થયું. કોર્પોરેશને સરસ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના લોકોને ગમે એ ટાઈપનું કલર કામ આ તે બધું સરસ કરી આપ્યું, જેથી કરીને અહીંના લોકો જે બહારથી લોકો આવ્યા છે એ લોકોએ સ્ટેડિયમની ઇમ્પ્રેશન એટલી ડબલ સરસ કરીને ગયા જઈ રહ્યા છે કે ખરેખર આ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું સ્ટેડિયમ વડોદરા પાસે છે. એટલે ભવિષ્યમાં પણ કોઈ આપણે ઇન્ટરનેશનલ ઇવેન્ટ કરશું તો વડોદરા ફેડરેશન અને ગવર્મેન્ટ અને આઈટીટીએફ પણ વડોદરાને ધ્યાનમાં રાખશે એવું અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
ખૂબ સરસ મદદ રહી છે અમને આ ટુર્નામેન્ટ માટે. બધાએ પૂરા મનથી, મનોયોગથી આપણને સપોર્ટ કર્યો છે અને એ માટે હું એમનું અભિનંદન પણ કરીશ અને આભાર પણ માનીશ. યુટીટી આખી જવાબદારી આખી ટુર્નામેન્ટની બધા દિવસની પોતાના પર લઈને આપ જોઈ રહ્યા છો કે કેટલી સરસ રીતે એ લોકો કવર કરી રહ્યા છે બધું. એવી જ રીતે સાઈ તરફથી પણ અમને સારો સપોર્ટ મળ્યો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અમે જે કંઈ વાત મૂકી એ બધી વધાવીને કલર કામથી માંડીને સારા ટોયલેટ્સ બનાવવા, કારણ કે વર્લ્ડ ક્લાસ બધું જોઈએ અને વર્લ્ડ ક્લાસ આપણે કરવું હોય તો એ પ્રમાણે પૂરા ધ્યાન દઈને આને બનાવવું પડે અને બહુ સરસ રીતે એ કર્યું. કોન્મેટ તરફથી તરત ને તરત બધા જાણે પોતાની ઇવેન્ટ હોય બરોડાની એવી રીતે મદદમાં આવ્યા છે અને એટલા માટે પારુલ ને હું વધારે ધન્યવાદ એટલા માટે આપીશ કે એક ફોન પર એમણે સ્પોન્સરશીપ માટે તૈયારી બતાવી. આ કદાચ વડોદરાનું અમારું ટીટીએબી તરીકે એક પ્રેસિડેન્ટ તરીકે મને ગર્વને અભિમાન બંને થાય છે કે અમે આ કરી શકીએ છીએ આટલા સરસ world level world class tournaments. તો એમના સપોર્ટથી ઓએનજીસી, આઈઓસી આ બધા જ લોકોનો ખૂબ સપોર્ટ રહ્યો છે અને એટલા માટે માનીએ તેટલો આભાર ઓછો છે. સૌથી પહેલાં તો હું એમ કહીશ, અમારા કમલેશભાઈ મહેતા, એમણે
સાંસદ અમારા
ખૂબ સરસ રીતે અમારા પર વિશ્વાસ મૂકીને વર્લ્ડ લેવલ કામ કરીને બતાવવું, એટલે આ કરી બતાવશે ટીટીએબી એવો વિશ્વાસ અમારામાં મૂક્યો અને અમે પૂરો પ્રયત્ન કર્યો છે કે 100% અમે ખરા ઉતરીએ. તો એમને અભિનંદન અને એમનો આભાર પણ માનીશ. તમારો બધાનો આભાર કે તમે આ ટુર્નામેન્ટને ખૂબ સરસ રીતે બધાને બતાવી છે અને આગળ ઉપર આમાંથી નીકળનારા આપણા જે પાર્ટિસિપન્ટ્સ છે એ એલિજિબલ થવાના છે, કારણ કે આ આધાર સ્તંભ છે આનું આ ટુર્નામેન્ટ, અને એટલા માટે આધાર સ્તંભમાંથી નીકળીને ઘણા બધા આપણા પાર્ટિસિપન્ટ્સ આગળ આવશે, ભારતનું નામ રોશન કરશે, વર્લ્ડમાં પહોંચશે.
સાંસદ.
ભાઈ હેમાંગભાઈ, એમણે પણ જ્યારે પણ કીધું હશે આંખ મીચીને અમારો સહયોગ કર્યો છે. આંખ મીચીને એટલા માટે કહું, અહીંયા હોય કે ના હોય, એમને વાત કરી હોય એટલે કામ પતી જાય, તો બહુ મોટી વાત છે અને બધાના સહયોગ વગર આ કામ થઈ શકે નહીં એવું હું માનું છું. બધાનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. અને અગેન એન્ડ અગેન અમારા જે છોકરાઓ રમવા આવેલા એમને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ તમને કેવું લાગ્યું? એમણે એક શબ્દ કહ્યો, કમાલ કર દિયા. તો આનાથી વિશેષ મોટો એવોર્ડ ટીટીએબીને કોઈ ના હોઈ શકે એવું હું માનું છું.